તો આ રીતે મિત્રો, જે માની શીતળ વાતો સાંભળીને જે ઝરણા હતી એને ખૂબ જ શાંતિ મળતી હતી અને એ યાદ તાજા કરીને પોતે પ્રોત્સાહિત થતી હતી અને પોતાના કામને વળગી જતી હતી. એ આખો દિવસ પ્રવૃત્તિમય જ રહેતી હતી. ઝરણાના દાદા દાદી બંને હતા. જે દાદી હતી એ એમને ખૂબ જ વહાલ કરતી હતી અને ખૂબ જ સારી રીતના રાખતી હતી. જે દાદાજી હતા એમનું કામ હતું મૂર્તિ બનાવવાનું. પથ્થરોમાંથી મૂર્તિ બનાવતા હતા. દાદાજીએ એક દિવસ ત્રણ મૂર્તિ એક જ બેઠકમાં બનાવી. ટક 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 એવો અવાજ પથ્થરોનો રોજિંદો આવ્યા કરતો હતો. દાદાજીએ ઝરણાને બોલાવી અને કહ્યું, બેટા, આ ત્રણ મૂર્તિ છે. જો, આ ભગવાન બુદ્ધની મૂર્તિ છે. ભગવાન બુદ્ધ એ પલાઠી વાળીને ધ્યાનમાં બેઠા છે અને આ બીજી મૂર્તિ એ અમાનીની છે અને ત્રીજી મૂર્તિ જેની છે એ વ્યક્તિ ખૂબ જ રોગથી પીડાતો છે. આ ત્રણેય મૂર્તિ અલગ અલગ છે. જે ભગવાન બુદ્ધ હતા એ એક પોતે રાજકુમાર હતા. 19 વર્ષની આયુમાં જ એ લોકોના દુઃખ જોઈને કે આટલું બધું દુઃખ કેમ, એ જોઈને પોતાના રાજમહેલના સુખી જીવન એને છોડીને, ત્યાગ કરીને મુક્તિની શોધની અંદર એઓ જંગલમાં નીકળી ગયા હતા. એ રીતના જે દાદાજીની વાત છે એ સાંભળીને જે ઝરણા છે એ આશ્ચર્યચકિત થઈ જાય છે.